આ વિડીયો તું વાયરલ કરજે બધે, હેડ સરકાર સુધી જવા જુએ.
બધો મોકલો, બધો. હા, એ
એ કાકા
લેબુ પેલા હપ્તો લાવજો, પેલા હપ્તો. હવે કેટલા હપ્તા ચડે તમારે તો યાર.
શેનો હપ્તો?
સાહેબ જો આ પેનલ્ટી બધું છે ચડી ખાલી કેજો હોત.
આપણે તો એના બધું આ ટ્રેક્ટર બેક્ટર બોલાવો કે તો ભરીને વાટી રહી જાય.
એ એ
એ નહીં ચાહે સેટિંગ બેટિંગ આવે નહીં લેબુ, જુઓ મજા નહીં આવે.
ટ્રેક્ટર ઉપર લોન કરીએ ત્યાં ચોપડું વખૂટી તા.
એ ટ્રેક્ટર ઉપર ના, ઘર ઉપર કરી.
આ તો મજા આવે લોનો લઈને આપડે તો યસ કરો કને ભરવાય?
હા, જો કાકા જો બેઠા જો કે મને જો એ લોન આપણે બદલે આવે, આપણો હાલ જ છે.
તારે લોનો જ લેવાય ને, ભરવાનો ન જ. આપણે ટેન્શન રાખવાનું જ ને.
તાણે એ ટેન્શન આપણે લોન લેવાની, વાપરવાની, ટેન્શન ઈયોને હાલવાનું.
કેટલી તારીખ આજ?
આ છ તારીખથી આજ.
સો તારીખે તો પેલો હપ્તા વાળો આવશે
હા, એ તો પાંચ તારીખ ના આવે, એક થી પાંચ માં ના આવે તો.
ના? આજ આવશે સો તારીખ. કાલ મને ફોન કર્યો તો કે આજ નહીં આવતો અને કાલ આવ્યો.
હા, તે કાકા પૈસા પડે હાલવા.
કોઈ પડ્યા નહીં, એ આવે એટલે વાત. હું સપી દઉં, તું તાર બેસ, તમારા કાકો હિત ને.
હું તો ઉમરા સપુ તાણે લોન તમારો નામ હે તાણે એ આવે એટલે વાત.
હા હા, આવે એટલે વાત હોય તો કોઈ આવે એમ નહીં. હવે કંટાળ્યો, મારાથી કંટાળ્યો સાહેબ.
તો શું હોય તો લઈ જા કાકા, ભત્રીજા કાન. કેમ
જવાબ જ એવા હોય એટલે શું કરે?
એ તમારો ફોન કરતો હશે કે?
આપણા જવાબ ખબર જ તાને.
હા, મને ખબર કાકા તમારો, તમે જવાબ આલો એટલે વાત છોડો.
હું શું કહું, આપણે આ ત્રણ જણા જે લોન કરી ને, હા તે તરભાઈ એવાને એમાંથી આ લેબુ ભાઈ રે ને એ માથા ભારે, એવાને કે હપ્તો આવ્યો નહીં હજુ.
હા સાહેબ,
એટલે તું ગમે તે કર, આજની આજ છઠ્ઠી તારીખ કે ત્યાં છઠ્ઠી તારીખમાં એના ત્રણે ત્રણ હપ્તા જોવી મારે, નકર એ તું એ ખાઈ ઉજ્જે ભર્યો ને ઘેર.
પણ સાહેબ એ તો હપ્તો લેવા જઉં ને હું એટલે યુએન પેલો ભત્રીજો હોય લેબુજી હાજર હોતા નહીં.
હમ બરોબર.
પુકોલા કે એમાં કાકો તો કે હોય જે એને દેખાણે જાય પૂછડે જાય તો જવાબ આલી મને ઊંધો ઊંધો. આ તારીખ અત્યારે નહીં હોવાની
હા, છઠ્ઠી તારીખ છે અત્યારે.
જવું તો ખરા, હપ્તો લેતા આવું જઈને.
કાલે આ ત્રણ છે ને એમાં કાલે બે જણા સારા લેબુ જેવો હોય તે આપણો લોનનો હપ્તો નહીં આલી ગયેલો. તારે છે ને આજની તારીખમાં ટાર્ગેટ પૂરો કરવાનો, લેબુના પૈસા તો જે હપ્તા ચડ્યા ને ત્રણ એ પૂરા કરવાના છે.
તો તારે હાથ જઈને બે રાત સુધી ઘેર બેઠો રહો, હપ્તા લઈને આવું.
અરે પીથો ભાઈ એ રેગ્યુલર હપ્તો ભર્યો, સારો માણસ છે.
ઓકે સાહેબ, તો હું હપ્તો લઈને આવું તો નહીં હોવાનો.
સારું ખાવાની છો.
એ પેથાભાઈ, ઓય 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 ઓય,
હા,
બોલો ભાઈ, શું હતું?
તમારો હપ્તો તો આવી ગયો.
હા.
બરાબર. પેલા લેબુભાઈ છો
લેબુભાઈ, લેબુભાઈ તો ખબર ના.
તો એક કામ કરો મારું, તમે ઓઠો વોઠો જો લેબુભાઈ ઘેર હી કે ને ખાલી જોઈ મને સમાચાર આલજો પાછા હોય.
હા હા હા, હારું.
હો, એમ કહેજો મત કે સાહેબ આયા.
હો, સારું સારું.
ઓઠો જોઈને ખાલી સમાચાર આલો. હપ્તા ભરતા નહીં હંતોય, હપ્તાનો ટાઈમ આવે હંતાઈ જોઈ રે.
હોવે હોવે, તો અમે છે દેવા.
જોતા હો ને ઓઠો સમાચાર આલો.
સારું.
હો,
સાહેબ, ઘેર જ હું રે યાર.
ઘેર જ છે ને?
હા,
હા, આ તો ઘણા દાડા હાથમાં આયા, હપ્તા નહીં આવતા જ નહીં.
ઘર ઘર જો ના તો અમે સીધી ઉખાડીએ તો જોતા તો.
હપ્તા લેતા આવું.
A few moments later.
કાકા, આ ભાઈ કોણ?
પૈસા લીધા એ સાહેબ છે.
આપણા લોન વાળા, આ લોન વાળા સાહેબ.
ઓવે ઓવે, આવો સાહેબ.
અરે તો સાહેબ તો શું બાઈક લઈને ફરે?
વાહ,
તે યાર શું કરવું હતા ને વ્યાજમાં પૈસા ફેર બાઈ ને ભાઈ.
એટલે આપણે જ્યાં વ્યાજ હપ્તો ભરો ને એ આ જલસા કરે સાહેબ.
આવો,
દબ્યો
આપણે તો ઊભા થવાના જ નહીં.
ચમ કાકા?
લાવ હળો
શું લાવો?
તમારો હપ્તો લાવ.
હપ્તો હોત તો શું કરવા હુર્યા હોત ને, જો ફરવા ગયા હોત સ્વિમિંગ પુલમાં ઉનાળાના.
તમે ગમે તે કરો, તમે ચલા મહિના ફોલાવો તમે અમોન.
તે પોયલાવા તો લોન લીધી
તમારા માટે પૈસા લ્યા તમે.
પૈસાના માટે વાપરવા તો આલ્યા હતા.
તમે હપ્તો લાવો.
હપ્તો નહીં, હપ્તો બપ્તો નહીં મળે.
બોલે બુજી, તમે કઈ ના ફોલાવો પાછા. હવે મજા નહીં આવે, કેસ થા પાછો તમારા ઉપર.
એ તો હું વાટ જ જોઈ રહ્યો.
એ ભત્રીજા હોય,
હા સાહેબ.
આ જુઓ તમારે કેટલા હપ્તા બાઉન્સ પડે?
કાકા સાહેબ, આટલા હપ્તા નહીં ભર્યા તમે?
હું જ બાવ શું નાખો
ત્રણ લાખની લોન તમારે.
હા
હા, એમાં એક હપ્તો આવ્યો જીવજી
કાકા, એક હપ્તા ભર્યા ના હતો તો કાકા સાહેબ પૈસા કર્યા શું તાણ?
તું ટ્રેક્ટર પડી જો ખૂણામ છે મન લાયા હો તાણે.
વાહ, એ વાત સાચી.
ને તમારા ભત્રીજા અભણ જો ત્રણ લાખની લોન તો સો લાખ તો ખાલી પેનલ્ટી જ થઈ જઈએ.
હા,
પ્રભુ
નવ લાખ રૂપિયા થયા
તારે મૂડી કરતી તો વ્યાજ વધારે થઈ ગયું.
કાકા.
જો ભરવાઈ ચિંતા હોય, મને ચિંતા નહીં, તનાની ચિંતા.
તમારે હપ્તો બપ્તો ન ભરવો હોય તો ઘેરથી નીકળી જો, ઘરના તાળું મરાઈ જાય, ટ્રેક્ટર બેક્ટર બધું મૂલે જતો રહ્યો.
ચો મારશો તાળો એ બત્રીસ આટલો બે બાયણો કાઢ પરો ખેતરમાં લઈ જાય.
ઘરના તાળું લાજી જા.
પણ તાળું ચો મારે તું તારા બાયણો કાઢજે પરો, અમે નીકળી જાય.
હા, તાળો જો મારશે રે, બાયણો કાઢો પર અત્યારે તાળો જો મારો જોવો મારે.
કાકા, તમે ઉંમરો મોટા હો, રોડામાંથી પૈસા આલો તો સારું. તમે આટલી ગડા
આ બાયણો બે નીકળી જાય એટલે સીધો ખેતરમાં આપણે પેલો દરવાજો નહીં ગયો એ ફીટ કરીએ પર ચો તાળું મારશે.
ઓમાં પેલી ઓરડી કરી આપણે ખેતરમાં એને હા એ વાત સાચી.
હા, પસા પસા વખત ચો તાળો મારશી ભાઈ, તાર ખેતરમાં જ લઈ જાય પર પાછા
ટ્રેક્ટર બેક્ટર બધું લઈ જાવ પરું અમે તમારું.
ટ્રેક્ટર ના મળે, ટ્રેક્ટર લેવા આયા
તો કાકા તમારા પૈસા તો સારા લાગે, ભરતા જેમ જોર આવે આટલું
નહીં ભરવા જા.
એ સાહેબ કાકાની વાત ના કરવાની, તમારે જે થાય કરે, કાકો હપ્તો નહીં ભરે.
થાય ને તો હું પૈસા લોતા આવે અમારે તમારે.
હપ્તો તો ભરશો પણ હાલ નહીં ભરવા ના જો ના પાડો
આવ તો એ ભાઈ ભત્રીજા, આવ તો બે વર્ષથી હોભળું હું, બે વર્ષથી તમારા ઘરના ફેરા કહું
હાલ ભાઈ, હાલ પૈસા. એ સાહેબ કાકા હાલ પૈસા ના આવે એ તું પડવા કર, પૈસા નહીં મારા કાકા ના લે.
ના ચોહી
એ ન ચાલે. હું તો આ બેઠો, પેલા પૈસા લાવો.
તે બેસ
તે બે રે આખો દાડી બે રે તું તાર. હું એ મારા કાકા કન બેઠો તાણે શું બેઠા આપણે ખાઈને બેઠા હો.
બેસ લે બેઠો ભાઈ, આપણે ખાઈને બેઠા હોય તાણે
તમને શરમ આવે કાકા? તમને શરમ આવે બોલતા પેલા એમ કહો.
એની શરમ
એ આ આ કાકા જો હાથ લોબો કરી કરીને વાતો કરે.
તાણે
હવે હપ્તો લેવાય નહીં, ઉભું રે હમણો.
આપ તો લઈને જાય હું તારે આવ્યો તે
હા તો બેહો તાણે.
બેહો ત્યાર તો બેહી બેહવા દે.
તમારે તો દેશ હેરતો નહીં, આવું કરો એટલે
હા શું ના હેડતો અમે હેડો કાકો ભત્રીજો બે જણા
અમે તો હાલ હેડો માર્કેટમાં,
પૈસા લઈ લઈને ન ભરવાય તમારો કોમ કાકા ભત્રીજાનો.
તાણે.
તારા જેવા તો સો સાહેબો આવો મારા દાડાના.
સાહેબ ને મારા મેનેજર આવે, હાલ મેનેજરને ફોન કરીને બોલાવું.
હા તો બોલાય
બોલાય મેનેજર થી નહીં બીવાતા હોય તો
તાણે
તાણે.
પૈસા લઈ લઈને ફરી જો ટ્રેક્ટર ઘર આ બધું વસાવ્યું તાને કરવા
હાલ તો ફોન ના રાખો
તો કરે લેવા આવો, લેવા ટાઈમે તો ભીખ માગો કે સાહેબ પૈસા આલો પૈસા આલો, રોતા હતા પગોમાં પડતા હતા દાડે તો
તાણે.
એ તું નીકળવા કરે જા, જેને બોલાવે એને બોલાય જા.
હાલ તો ફોન ના હાલ રાખવી પડે.
તાણે એ દાડે ઓફિસમાં તારા કાકો કેમ કરતા હતા કે સાહેબ આલો આલો,
તારે શું કરતા છે કાકા? જો આ વધારે ટેટે કરશે ને.
રૂપિયો ભરવાનો નહીં, તું ચિંતા સુઈએ નહીં ભરવાય નહીં.
હા ભાઈ
રૂપિયાના ઘરમાં લેવા નહીં મળે તમને ખબર રાખજો ને.
તું નીકળવા કરજે હવે.
લોન છે ના ઉપર આલી.
લોન તમારા પર ઘર ઉપર આલીએ,
આ તો ઘરે તાળું મારજો, અમે બહેનો લઈ જઈએ પરો.
ટ્રેક્ટર લઈ જાવ, ટ્રેક્ટર માટે પૈસા લઈ જાઓ તમે.
ટ્રેક્ટર તો અડાય એ અડીએ નકો સાહેબ ને.
અડી હું ટાયરે ગાડી લઈ જાવ, ચલાવજો, હું ચલાવો તમે.
હારું યાર, તું તું મેનેજર ને બોલાય, મારે વાત કરવી જાજી.
સાહેબ ને
હું હાલ મારા મેનેજરને ફોન કરીને બોલાવું.
હા બોલાય.
ના કોઈ ભૂસે મરી જાઓ.
હલો સાહેબ, લેબુજી ઘેર આવો, ગોળતા ને પૈસા લઈને આવો, ઊંધું બોલીએ રહ્યા કે જે થાય તો કરો પરું, નહીં મળે પૈસા. પોલીસ લઈને આવો તમે, પોલીસ લાવો રહ્યા એવું હોય તો એકલા આવો, હાલ આવો. આ કાકો ભત્રીજો ગોળતા દે હોમાં થઈ પૈસા લઈ જાય. ઘરને તાળો મારો, પંખો બંખો અને ઘરમાં વાહન રાખો ને ચા એકવાર તપેલી રાખવી ને. હા તમે આવો. હા હું જ બેઠો. બારો તને. હા સાહેબ, અમારા સાહેબ આવે છે મોટા, ઈવન આગળ વાત કરો તમે તાર.
મોટા મોટા બધા મારા આગળ એના જ છે.
તાણે પૈસા લેતા સારું લાગે.
જો સાહેબ આવશે તો એ બે નહીં ઉભા રહો, એ આપણી ગેરંટી.
લો આયા અમારા સાહેબ, સાહેબથી વાત કરો.
હા તો સાહેબ આ શું થઈ ગયું છે?
આ સાહેબ છે?
સાહેબ બેહો તમે.
અરે મેનેજર
ઓ અમારા સાહેબ મોટા
લેબુ પેલા હપ્તો લાવજો, પેલા હપ્તો. અરે કેટલા હપ્તા ચડે તમારે તો યાર.
ચલો હપ્તો
સાહેબ, જો આ પેનલ્ટી બધું છે ચડી ખાલી કહેજો હોત.
હપ્તો શું વાત શું ભૂલી જવાનું એ બધું.
આ સાહેબ શું લે મેનેજર? આ તમારા મેનેજર
શી ખબર હે?
ઓવા અમર સાહેબ મોટા રહ્યા.
વાનથી તો પેલા માછારી જોતો સોન નોખતો છે એ સારો હોય છે જોતા અને મેનેજર બન્યા
લેબો આ પેલા તમારા પેનલ્ટી કેટલી થઈ પેલા?
તો બધું થાય, પેલેન્ટ જ છે આપડે તો.
એ ભત્રીજા જોઈ લે તારા કાકા ને
હા તો પેલા સાહેબે બતાડ્યું, અમારે કોઈ જોવું ના મૂકો બરોબર. આવા આવા વાગજો બરોબર, આમાં ના જોવું કોઈ.
એમ ના ચાલે ભત્રીજા, આવું સેટિંગ નહીં આવે.
તાણે
પેલા પૈસા જોયું હોય તો ન કઈ હલકી પર
નહીં પૈસા
પૈસા નહીં.
ભાઈ આપડે તો બધું આ ટ્રેક્ટર બેક્ટર બોલાવો કે તો ભરીને વાટી
હા
એ એ
રહી જાય. એ ના ચાહે સેટિંગ બેટિંગ આવે નહીં લેબુ, જુઓ મજા નહીં આવે.
એ ટ્રેક્ટર ઉપર લોન કરીએ તે
ચમ
એ ટ્રેક્ટર ઉપર ના ઘર ઉપર કરી
આવે ચોપડું વખૂટી તા. આ તો ઘર લઈ જા.
આજે ઘર લઈ જાઓ, ટ્રેક્ટર બેક્ટર અડજો મત જો સાહેબ.
ભત્રીજા વાતો ભાઈ એમ ના આમાં જો ભત્રીજા એ ભાઈ હાલું ભાઈ લેવું ભાઈ વાત ઉપર લેવું ભાઈ.
ટ્રેક્ટર તો ભત્રીજા નોમ આ તોડી નાખશે એવું હોય.
અરે પૈસા તો આજની ટાઈમ ભરવા જ પડશે.
પૈસા હોત તો ન ભરો તો આટલા બધા શું કરા બોલવા દો ન ગાડી ના આલો તરા ફટ દઈને. શું કેવું ભત્રીજા?
કોણ ગમે તે કઈ આજના પૈસા જોશે મારે.
એ કાકા સાહેબને પૂછો કે લોન માફ થયું ખરું કોઈ?
આ મેનેજર સાહેબ ને પૂછું.
મેરે સાહેબને પૂછો કે
મેનેજર સાહેબ, મેનેજર મેનેજમેન્ટ લોન માફ થાય એવું ખરું?
અરે
શું કીધેલું છે
એવું કાકા ન થાય કાકા, તમે તો અમને ભિખારી કરો એવું કરો.
અને માફ કરવી હોય તો મારે
લેવું ભાઈ, મારા આજની તારીખમાં પૈસા જોઈ
પૈસા નહીં.
ભલે ગમે તે થાય, તમે તમારી કિડની વેચી મારો પણ મારા પૈસા જોઈએ. તો તમારા હપ્તા કેટલા થાય યાર?
એટલે કેટલી પડી હાલતા આવજે હાલ સાહેબ ને લાઈન.
પેલી સ્ટીલ રહીએ.
હવે લાઈન આલજે રે.
હા બોલા.
એ ભદ્રા એરી ને આ ઓર કિડની આ એરી.
અરે સાહેબ હોય તો રજા આવે, એ કિડની ના આવે.
અરે ભાઈ આ સાઈડ આવે
ઓય આવે કિડની ખબર પડતી ના સાહેબ તે આવી.
જે કરે મેનેજર બનાવે ખબર પડતી ના કિડની જો આવે.
હવે પેલા માં મશારી પૂછવું તો પૂછો કે કોત કે કિડની કયો
અરે મેનેજર
એ આ ગમે તે ચેડી આવે કે આગળ આવે, પણ તમારે આજની ટાઈમમાં કિડની વેચીને પૈસા પૂરેપૂરા જોઈશે ભાઈ.
આવે. તો પૈસા જ જોવે કે પૈસા જ જોવે કે
હા પૈસા જોઈ વળી.
ભત્રીજા પેલો રોઢવું બચ
હા
રોઢવું બચ ના બેનો વિડીયો ઉતાર
બાર
આવો તો કાકા બધા નાટક કરી ચોક જો એટલે ઘરમાં પેટે ઘર વાસી વાસી.
કાકા લે.
દોરડું બોધ હોય પૈસા લેબડી ઉપર પૈસા આલો હું તમને નોય રોઢવું નોય
હા
તમે ગમે તે કરો કાકા પૈસા જોવી તો આવું જ કરી સાહેબ.
હા તમારે હાલ પૈસા આલો બાર.
તો પૈસા લાવજો એટલે ઘરમાં પેટે ઘર વાસી.
હા આલુ પૈસા તમારે હાલ પૈસા આલુ.
ક્યાં કરો તમે?
તો પૈસા પૈસા જ લેવડી હું આ હું પકડે હું ખાઈ પૈસા પડશે ઉપરથી.
પૈસા આલું પૈસા.
એવું છે?
હા
આ વળી નવું ઝાડ.
તમે હમણાં આવો આગા
આ બધા પૈસા ઉભા કાકા આમ લેબડી આમાં મજા આવે.
પૈસા લાવો.
પૈસા લાવો કાકા.
વિડીયો ચાલુ કર તું ફોનમાં.
એ લાજે બેટા ફોન આલજે. હા
ભત્રીજા, આ હું મરું ને એનું કારણ આ બે સાહેબો છે.
હા કાકા. હા હા હા
આ મારો છોકરો અને મારો બધું પૂરું આરે બે કરશી, એટલે હું આ ટૂંપો ખાઉં હપ્તોનું દબાણ કરે મારા ઉપર. આ વિડીયો તું વાયરલ કરજે બધે, ઠેઠ સરકાર સુધી જાવો જોઈએ.
હા કાકા, બધો મોકલો, બધો. હા
એ કાકા,
એ કાકા, એ કાકા,
એ કાકા, કાકા, કાકા,
મરવા દો કે લોન માફ થઈ જાય
એ કાકા ઉભા રહો, ઉભા રહો. કાકા હું કરો? અમારા માટે મજાક કરો તો સાચું કેટલા મરો તમે તો?
તો લોન તો માફ થઈ જાય કે તાણે
એ કાકા, કાકા બેને મોઢો લેવા દે વગર ઉભા રહો.
બગર વિડીયો શૂટિંગ બગર કર.
હા, બે બેને મોઢો લીધો હવે કમ્પ્લીટ.
એ કાકા, હવે રહેવા દો.
કાકા રેવાડો, રેવાડો. કાકા, કાકા અમારી વાત તો સાંભળો પેલા.
ના મરવું જ છે
આ આ રોડ છોડ્યું સાહેબ, સાહેબ છોડો કે ઉપરથી?
એ કોઈ છોડવું ને કાકા નું અમને લઈ લે પેલા.
કાકા તમે આવજો સોયલા.
તાણે.
મારો કાકા પૈસા ખબર પડે તમને?
બધા તો હમણાં
તમે હેડવાન કરો છો, હેડો હોય ના.
તમે તમે નીકળો ભાઈ.
તમે જ જેલમાં હોત પૈસા લેતા લેતા આ ભત્રીજા વિડીયો વાયરલ કર્યો હતો.
વિડીયો મારા આગળ પડ્યો જ છે. આવા જ કાકા છે, આ વડી ક્ષેત્રમાં આવશે તો આ વિડીયો હું વાયરલ કરી દઉં.
ના આવે હવે ભાઈ, ચારે બે દબોણ કરે
હા,
એવા દીપકભાઈ, આપણે ભાઈ હવે
પણ કાકા અમે સહુ ખબર હે, અમારે ઉપરથી પ્રેશર આવે ને એટલે કી કે તમે જો ગમે તે હપ્તો લાવે પછી અમારું કરીએ.
એટલે ઉપર આવવાનું પ્રેશર આવે છે, પ્રેશર આવે તમારે વાત કરો.
અમારે બીજા સાહેબ હી મોટા હો આના ઉપર.
એ નોકરી છોડી મેલો, નોકરી છોડી મેલો.
તો સાહેબ અમારે ઘેર છોકરો આવી ખવડાવવું ન પડે.
એ તો બીજી કરવાની ઘણી કંપની હોય.
એલકાના આ ક્ષેત્રમાં આવજો મત હોય તમે.
હા ભત્રીજા આવજો.
હા આવજો, આવી લો રોજ તમારી જેવી તો
હવે તો અમારે તો ના આવવું.
અને આ વિડીયો તો હું રાખ્યો મારા ફોનમાં.
ઘણી.
જો એ વડી એલકારમાં કાકાને હેરાન કર્યા કે બજારમાં રસ્તામાં જો પકડ્યા તો વિડીયો સીધું વાયરલ થાય તમારે બેનું.
તો આવા ઘરાક મળે તો શું કરો સાહેબ?
હા, નીકળવા કરો સુખ શાંતિ.
હા, આવા ત્રણ ચાર આવી તો આપણે ભિખારી કરી નાખ્યું.
નહીં નીકળવા કરો, એમણે નહીં બેઠા પોતાનું કોઈને.
કાકાને હેરાન કરો, આવજો મત આમાં કઈ.
સાહેબ અમે તો કોઈ નહીં કહો. આ તમે જે જવાબ આલો ને આગળ આવજો કોર્ટમાં.
એ આવજો.
તો આગળ આવજો, કોર્ટમાં તો મારે જાવું જ છે અમે.
અમે તો કોઈ નહીં કહો, કોર્ટમાં જવાબ આપજો.
હા હા કાકા, બે ટૂંપો હાલતા હતા મારા સાહેબને, મારા કાકા ટૂંપો હાલતા હતા.
આવા ના ગ્રાહક મળે તો કરી રહ્યા. આવી નોકરી ન કરે ભાઈ, ઘેર હારા આપણે તો.
આજે પસ્તોળા અમે લોકો.
કેવો આઈડિયા આવ્યો?
કાકા જબ્બર આઈડિયા હતો તમારો.
હા, આવા જ આઈડિયા કરવાના એટલે નાહી જ જોઈ ના આવે.
હા, વળી આવીને કદી ક્ષેત્રમાં રે. એ કાકા વાત કહું, ખાલી વિડીયો તો માલો હતો
એ તો ચો અમે આપણે ચો કેમેરો હતો તાણે, એ તો ફૂટી ગયો, મને ખબર કેમેરો તો.
તાણે. હા, ખરેખર ભોલાય ગયો. વળી આવી ના કે નતા રે બે બે તાણે.
હા, એ ચો બીવાઈ નાઢાઈ આમ કેવી ગરમી કરતા હતા આયા એટલે તો હું કીધું મારા બેટા હપ્તો લઈને જ જાય, પણ મને વળી કોક ઉજ્યું તે કોમ થઈ ગયું.
મારો કાકો એમ તો.
તાણા તો લેબુ હે, ઓવે ગણ ઘણો લેબુ પાઈ નોખે, લેબુ મુકાટ નોખે.
વાહ કાકા વાહ વાહ, મજા આવી ગઈ પણ.
હા હેડ તાણ હવે હવે હુઈ જાય છે, બપોરા ખાધું.
હવે.